માતા કી જય. વંદે
ભારત માતા કી જય. વંદે
આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો જન્મદિવસ છે અને જે અંતર્ગત ભુજ મધ્ય એટલે કે ભુજ હાટમાં આપણે 3 દિવસના સાંસદ સ્વદેશી મેલાનું આયોજન કર્યું છે. નાના નાના જે આપણા કચ્છના, ગુજરાતના કે ભારતના વેપારીઓ છે, એમણે 100 કરતાં વધારે વેપારીઓ અહીંયા પધાર્યા છે, આવ્યા છે અને 3 દિવસ સુધી આજે છે મેળો ચાલશે. મારી આપના માધ્યમથી સૌને વિનંતી છે કે આપણે ભુજ હાટની આ મેળાની આપણે સૌ મુલાકાત લઈએ, એમને આપણે પ્રોત્સાહિત કરીએ, એમની પાસેથી નાની મોટી ચીજવસ્તુઓ ખરીદીએ. નવરાત્રિ અને દિવાળી જેવા તહેવાર આવે છે, એના પહેલાં ઘણી બધી જે ચીજ વસ્તુની ખરીદી આપણે કરતા હોઈએ, તો આ બધી જ સ્વદેશી ચીજ વસ્તુ છે જે આપણા દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબે આપણને બધાને પહેલ કરી છે અને જેના ભાગરૂપે પણ આજે મને વિચાર આવ્યો અને 3 દિવસ માટે 17, 18 અને 19 તારીખ સુધી સવારથી કરી અને સાંજ સુધી આ ચાલશે. સાથે સાથે એક દિવસ સાંસ્કૃતિક કાર્યક્રમ છે, એક દિવસ સ્વદેશી નાટક પણ રાખ્યું છે અને એક દિવસ સંગીતનો કાર્યક્રમ પણ રાખ્યો છે. તો અલગ અલગ જ પ્રકારનો અનુભવ આપણને બધાને જોવા મળશે. તો હું તમારા માધ્યમથી બધાને વિનંતી કરું છું કે આપણે સ્વદેશી મેલામાં ભુજ
મારું નામ ભરતભાઈ બડગા. મારા મિસિસને, મારા વાલુબેન ભરતભાઈ બડગા, જેમને ભારત સરકાર તરફથી નેશનલ એવોર્ડ મળેલું છે અને ગુજરાત સરકાર તરફથી સ્ટેટ એવોર્ડ મળેલું છે. અમારા વણકર મંડળી પણ અમારા સાથે છે. અહીંયા ભુજ હાટમાં અમે ગવર્મેન્ટમાંથી પરમનન્ટ આ કારીગરોને પ્રોત્સાહિત કરવા માટે એક આ વેપારના માધ્યમથી અમને આ સ્ટોલ ફાળવવામાં આવેલું છે. અમે આ ભુજ હાટમાં તો પરમનન્ટ હોય, પણ અહીંયા વિવિધ જે મેળાઓ થતા હોય છે. થોડા સમય પહેલાં રાખી મેળો હતો, પછી આપણે નાબાર્ડનો એક એક્ઝિબિશન હતો, હમણાં 2 દિવસ કચ્છ મિત્રના 2 દિવસ પહેલાં મેળા હતા. આવું નવું પ્રેરિત કરીને આજે ખાસ કરીને નરેન્દ્ર મોદી પીએમ સાહેબના જન્મદિવસના નિમિત્તે આપણા કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબે સ્વદેશી સાંસદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહુ સારું પ્રતિસાદ મળી રહ્યું છે અને વિનોદભાઈ સતત ને સતત કારીગરોને અને કોઈ પણ કલા માટે પ્રેરિત કરતા હોય છે અને જેને કારણે વિનોદભાઈની લોકચાહના મોદી સાહેબના જન્મદિવસ સંદર્ભે અત્યારે ઘણા બધા પ્રોગ્રામો આજના દિવસો એમણે કરેલા છે અને આ એક ખાસ કારીગરોને પ્રોત્સાહિત કરવા માટે ભુજ હાટમાં એમણે સાંસદ સ્વદેશ મેળાનું આયોજન કરવામાં આવેલું હતું. એટલે આ બારેમાં વિનોદભાઈને ખરેખર ખૂબ ખૂબ ધન્યવાદ કહેવાય, જે કારીગરોને પ્રોત્સાહિત કરવા માટે આવા આયોજન કરી રહ્યા છે. કચ્છની વસ્તુઓ તો કચ્છની કલા જ આખી અનેરી છે. કચ્છમાં અજરખ છે, બાટિક છે, મડાલ વર્ક છે, પછી એમાં અત્યારે જે રોગાન આર્ટ છે અને એમાં ખાસ જે પરંપરાગત જે એમાં કહેવાય અમારી કચ્છની વણાટની શાલ, જેમાં વણાટની શાલ વિવિધ પ્રકારની હોય છે. જેમાં આ શાલ છે, જે અમારે કારીગર બનાવતા 6 મહિના લાગેલો, જેના ઉપર અમને નેશનલ એવોર્ડ મળેલું હતું. અને કચ્છની કલા એટલે વણાટની સાલ, વણાટનો વિવિધ સ્તરે એનો બહુ પ્રચલિત થઈ રહ્યું છે અને એમાં અમે અલગ અલગ પેટર્નથી બનાવી રહ્યા છીએ, જેમાં સાલ સાથે અમે છેલ્લા 5થી 10 વર્ષ થયા નવું કંઈક લાવ્યું છે, જે કાલા કોટન, ઓર્ગેનિક કોટન કહેવામાં આવે છે. એમાં અમે સાડી, સૂટ પીસ અને ખાસ કુર્તા બનાવવા માટેના પણ કાપડ બનાવી રહ્યા છીએ. અને અહીંયા ગ્રાહક આવે એના માટે સતત જે આવા આયોજન થોડા સમય પહેલાં આપણા કચ્છ મિત્રે કર્યું, હમણાં સાંસદશ્રીએ જે આવું આયોજન કર્યું, આવા આયોજનો સતત થતા રહેશે. અને થોડુંક અહીંયા જે તે વખતે બનેલું છે ભુજ હાટ, એને અત્યારે થોડું રિનોવેશન થવાની જરૂર છે અને એને પ્રચાર માટે કાંઈ નવું ને નવું પ્રચાર પ્રસાર થાય મીડિયા દ્વારા, વોટ્સએપ દ્વારા, ઇન્સ્ટાગ્રામ દ્વારા, ફેસબુક દ્વારા અને પેપરમાં આવી એની પ્રચાર પ્રસાર થાય અને અહીંયા તેના માટે જો કારીગર સતત બેસે અને ખાસ કરીને જ્યારે આ કચ્છના રણોત્સવ ચાલુ રહ્યું છે એમાં એને જોઈન્ટ કરે કે આમાં જે બધી જગ્યાએ ફરતા હોય છે, ભુજમાં હમીરસર છે, પ્રાગમહેલ છે, ભુજોડી મ્યુઝિયમ છે, એવી રીતે એમના ભુજ આર્ટને પણ એમાં સામેલ કરે એવી બધા કારીગરોની અને અમારી ખાસ એમાં નમ્ર અપીલ છે કે આને રીલમાં ખાસ એના જોઈન્ટ કરે, જેના કારણે બહારની પબ્લિક, બહારના ટુરિસ્ટો અહીંયા આવી શકે અને અહીંયાની મુલાકાત લઈ શકે, કારીગરોને પ્રોત્સાહિત પણ એમાં મળી રહે.
માયસેલ્ફ વિધિ ઠક્કર અને અમે 4 યર્સથી આ પોતાનું હોમ બ્રાન્ડ ઓપન કર્યું છે, વૈદેહી આયુર્વેદા. ફર્સ્ટ ઓફ ઓલ મેં કોસ્મેટોલોજીનો કોર્સ કર્યો અને કોર્સ કમ્પ્લીટ કર્યા પછી અમે પોતા ઉપર ટ્રાય કર્યું, પોતાને રિઝલ્ટ મળ્યું એટલે ફેમિલી ફ્રેન્ડ્સમાં ટ્રાય કરાવવાનું સ્ટાર્ટ કર્યું. જેમ અમને રિઝલ્ટ મળતું ગયું પછી અમને કોન્ફિડન્સ આવ્યો, અમે પોતે હોમમેડ જ સ્કિન કેર, હેર કેર બંને યુઝ કરવાનું સ્ટાર્ટ કર્યું અને પોતે બનાવવાનું સ્ટાર્ટ કર્યું. લાસ્ટ 4 યર્સથી માર્કેટમાં આપીએ છીએ. આ છે વૈદેહી આયુર્વેદાનું ઓઇલ, ગ્રોથ ઓઇલ અને શેમ્પૂ ઇન્ક્લુડેડ કન્ડિશનર. આ ફોટો જ મારો જ છે, એટલે લોકોને ખબર પડે કે જે લોકો યુઝ કરે છે તો 100% અમે કોન્ફિડન્સ સાથે કહી શકીએ છીએ એમને કે તમને 100% રિઝલ્ટ અપાઈએ છીએ 7 ટુ 15 ડેઝમાં. ઇવન અમારા ઘણા બધા બીજા પણ પ્રોડક્ટ્સ છે, હેર માટે નેચરલ કલર છે, જેમ આપણે જોઈ શકીએ છીએ ઘણા લોકો કેમિકલ બેઝડ યુઝ કરી રહ્યા છે અને ઘણી બધી પ્રોબ્લેમ્સ થતી હોય છે. બટ અમે એવું ગોત્યું છે કે તમે ઘરે બેઠા યુઝ કરી શકો, પ્લસ કેમિકલ ફ્રી. આ તમે અપ્લાય કરો છો તો સ્વેલિંગ નથી થતું, ઇવન ઇચિંગ નથી થતું, આંખો ઉપર અસર નથી કરતી. નોર્મલી કલર બેઝ જે અમોનિયા બેઝ યુઝ કરીએ છીએ એમાં આઈસ પર ઇફેક્ટ કરતું હોય છે અને ઘણી બધી બીજી પણ પ્રોબ્લેમ થતી હોય છે. આ અમે કાટ, આમળા, ભૃંગરાજ, શિકાકાઈ, રીઠા, દાડમના છોતરા છે, અખરોટના છોતરા છે, કલોંજી છે, ડુંગળીના બીજ, એવી ઘણી બધી રોઝમેરી, હબિસ્કસ, ઘણી બધી વસ્તુઓ મિક્સ કરીને એના બ્લોક્સ બાળીને એમાંથી નેચરલ કલર બનાવીએ છીએ. સો તમે આ યુઝ કરી શકો. અગર તમને કોઈ પણ જાતનો કોન્ટેક્ટ કરવો હોય અમારાથી તો તમે કોન્ટેક્ટ કરી શકો છો, તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું. અને તમે કોન્ટેક્ટ કરવો હોય તો 940.
8441047 અને 9773032131, આ બંને નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો કોઈ પણ ઓર્ડર માટે. ઇવન અમારી ઇન્સ્ટાગ્રામ આઈડી ફોલો કરી શકો છો, વૈદેહી આયુર્વેદા, ત્યાંથી પણ તમે કોન્ટેક્ટ લઈ શકો છો અને ઓર્ડર કરી શકો છો. So thank you so much. જેમ હેર કેર મળશે એવી રીતે સ્કિન કેરમાં પણ તમને મળવાનું છે. હેન્ડમેડ સોપ્સ મળવાના છે, glycerin base, milk base, face માટે ફેસ પેક છે, સ્ક્રબ્સ છે, ઘણી બધી એવી વસ્તુ છે જે અમે ઘરેથી જ બનાવી રહ્યા છીએ અને લોકોને ઘણી બધી ઓર્ડર્સ પણ આવે છે અને રિઝલ્ટ પણ મળે છે. તો જરૂરથી અમારી સાઇટ વિઝિટ કરો, ઇન્સ્ટાગ્રામ પેજ વિઝિટ કરો અને ઓર્ડર્સ આપો. Thank you so much.
Nikita Hareshbhai Panchani છે. અહીંયા સાંસદીય સ્વદેશી મેળામાં મારો સ્ટોલ નાખેલો છે, જેમાં મેં ગર્લ્સ ક્લોથિંગની રિલેટેડ વસ્તુઓ રાખી છે. હું ઈચ્છું છું કે ભુજના તમામ વાસીઓ એક વખત આ સાંસદીય સ્વદેશી મેળાનો મુલાકાત લે અને અમારા જેવા સ્ત્રી સશક્તિકરણને પ્રોત્સાહન આપે. કચ્છી વસ્તુઓ છે, હસ્તકલાનું છે, વેસ્ટર્ન ક્લોથ પણ છે, જે મેડ ઇન ઇન્ડિયા બને, મેડ ઇન ઇન્ડિયા છે. મેઇન તો આપણે અત્યારે મેઇન ફોકસ મેડ ઇન ઇન્ડિયાનો છે, તો બધી અહીંયા મેળામાં તમને બધી વસ્તુઓ મેડ ઇન ઇન્ડિયા જ જોવા મળશે. હું બસ એ સંદેશો આપીશ કે આપણા ઇન્ડિયામાં પણ સારી સારી એવી વસ્તુઓ બને છે જે ટ્રેન્ડી હોય છે. જેમ કે મારા સ્ટોરનું નામ પણ ટ્રેન્ડી છે, પણ હું મેડ ઇન ઇન્ડિયામાં જ મારું જે પ્રોડક્શન છે એ main focus made in India જ છે. તો આપણી જે સ્વદેશી વસ્તુઓનો સ્વીકાર કરશું અને આપણા દેશને આગળ ઓલ મારા પપ્પાની પ્રેરણાથી હું આ જે મારા પપ્પા મને એટલું બધું પ્રોત્સાહિત કરે છે અને એના થકી જ હું આટલી આગળ, મીન્સ કે આ મેં ટ્રેન્ડિંગનું જે શરૂઆત કરી છે, ટ્રેન્ડી બ્રાન્ડની, મારા પપ્પા થકી જ મેં કરી છે.
મારું નામ જાહ્નવી પ્રિયંક દાવડા છે. મારી કલ્પોષ નામે હેન્ડીક્રાફ્ટ બ્રાન્ડ છે, જેમાં હું કચ્છી વર્ક, થ્રેડ વર્ક, બધું વિવિધ પ્રકારના વર્કને સાથે લઈને હેન્ડબેગ્સ બનાવું છું અને સાથે સાથે હેન્ડવર્કના ચશ્મા કવર છે, આ રીતે બધું હેન્ડમેડ પ્રોડક્ટ બનાવું છું. આજે અહીંયા અને નવરાત્રિ અને દિવાળી જેવા તહેવારો પણ નજીક આવે છે અને આજકાલ બધાને કંઈક ને કંઈક યુનિક જ જોઈતું હોય છે, તો મારો કન્સેપ્ટ એ જ છે કે આપણે સ્વદેશી કળાને જીવંત રાખીએ અને એનામાંથી મોડર્ન ટાઈપના પ્રોડક્ટ બનાવીએ. અમારો કન્સેપ્ટ છે. જો તમને ગમે તો જરૂર વિઝિટ કરો. જસ્ટ મેં થોડા જ મહિના થયા છે જે સ્ટાર્ટ કર્યું છે અને મેં હેન્ડમેડ બેગ્સથી શરૂઆત કરી છે અને આગળ આગળ હજી બહુ બધા વિચારો છે, બટ જસ્ટ મેં બેગથી શરૂઆત કરી છે અને મારી અમુક હેન્ડમેડ પોટલી બેગ્સ છે જે અત્યારે કસ્ટમરમાં બહુ જ પ્રચલિત થઈ રહી છે અને બધાને ગમે છે. તો આવો અને જરૂરથી વિઝિટ કરો.